કેમ છો મારા ખેડૂત ભાઈઓ, બધા મજામાં? તો જો અત્યારે ચણાનું વાવેતર કર્યું છે, પણ પાછળ પડ્યું છે, કેમ કે કપાસ હતો એટલે ચણા હજી નાના છે. અત્યારે આમાં પહેલું <coughs> પાણી વાળ્યું છે અને સુરેન્દ્રનગર જિલ્લો છે. બધું અત્યારે જમીન છે ને એ બધે અત્યારે જ વાવેતર કર્યું છે. હજુ બધાને પહેલું પાણી થયું છે અને આ ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે. પહેલાં પાણીના આટલા આટલા ચણા થયા છે. તો જુઓ તમે, આ બધા ચણા છે ને એ અત્યારે ડિસેમ્બર મહિનામાં બારમા મહિનામાં વાવ્યા હતા, કેમ કે કપાસ હતો નહીં એટલે પાછળ ચણા પડ્યા છે, વાવેતર પણ પાછળ છે. તો આ ચણામાં કેટલો લાગ આવશે ને કેટલો ઉતારો આવશે કોમેન્ટમાં જણાવજો. અને તમારે જ્યાં જ્યાં તમે વીડિયો જોતા હશો તો તમારા ગામનો કોમેન્ટ લખજો અને તમારું વાવેતર કેવું છે અને આમાં કોમેન્ટમાં બતાવજો. તમારે ચણા લાગ્યા કે નહીં લાગ્યા? અમારે તે હજુ વાર લાગશે ચણા લાગવાની, કેમ કે વાવેતર પાછળ પડ્યું છે એટલે હજુ તો આમાં કેટલા બેથી ત્રણ પાણી વાળીશું, પછી જો દવા હાંકશું, હજુ નિંદામણ કરશું, ત્યારે અમારે તો લગભગ ત્રણી વળી જશે. પછી વાઢવાનો ટાઈમ આવશે દસ પંદર દિવસે, અને તમારે તો લગભગ હોળી આવશે એ આગળ વાઢવાનો ટાઈમ થઈ જશે. અમારે સુરેન્દ્રનગર જિલ્લો છે અને જો વાવેતર બધું પાછળ પડ્યું છે, તો એ વાવેતર બધું પાકશે ત્યારે અમારે ત્યાં હોળી વળી જશે ને તમે મજામાં છો. જો આ બધું વાવેતર એક એક ખેતર તમને પડું દેખાશે, એ બધું અત્યારે જ વાવેતર કર્યું છે. જો આ ઠેઠ લગીને તમને જ્યાં ભાળે ત્યાં ચણા દેખાય. અને સુરેન્દ્રનગર જિલ્લામાં બધે ચણા અને જીરાનું વાવેતર છે જાજુ, વરિયાળી તો ઓછી છે. તમે કયું કયું વાવેતર કર્યું છે અને કયા ગામથી આ વીડિયો જોવો છો તો જરાક કોમેન્ટમાં કહેજો. અને તમારું વાવેતર કેવું છે, સારું છે કે ચણા કેવા છે? અત્યારે ચણામાં ઉતારો પણ ઓછો આવે છે, કેમ કે વાવેતર પાછળ પડ્યું છે ને એટલે ઉતારો ઓછો આવશે. અને ચણામાં ફગ ફૂગ આવે છે ને એ વધારે આવે છે, તો સારી સારી એવી દવા એગ્રોમાંથી લાવીને ઉપયોગ કરતા રહેજો, નહીં તો પછી ચણાના વાવેતરમાં લોસો થશે. એટલે અમારે તો જોશે ને જોશે સો સો ટકા, કેમ કે પાછળથી ચણા વાવે છે ને એટલે એમાં ચણા સુકાઈ બહુ જાય છે. એનું કંઈક ઉપાય મને કોમેન્ટમાં જણાવજો, તમે કઈ દવા વાપરી છે અને કઈ દવાનો ઉપયોગ કર્યો છે, કેવી રીતે છાંટવાની, કેટલા વીઘા કેટલા પંપ છાંટવાના મને ખબર છે, પણ તમે કઈ દવા વાપરી છે એ હું પણ ટ્રાય કરી જોઈશ. અને થોડુંક કોમેન્ટમાં જણાવી દેજો કે અમે આ દવા વાપરી છે અને આ વાવેતર ચણાનું કર્યું છે, કયા નંબરના ચણા વાવ્યા છે. અમે તો પાંચ નંબરના વાવ્યા છે. ગઈ સાલ અમે ત્રણ નંબરના વાવ્યા હતા, પણ એમાં એવું થયું કે બધા ચણાના પોપટે આવ્યા એટલે સુકાવા જ મંડી ગયા, એટલે શું રોગ આવ્યો એ ખબર નહીં પડી, એટલે આખું ખેતર સુકાઈ ગયું હતું. એટલે આ વર્ષે તો અમે પાંચ નંબરના વાવ્યા છે, એટલે નાના આવે એ. ત્રણ નંબરના તો ઓછું વાવેતર છે આ જિલ્લામાં. અત્યારે બધા પાંચ નંબર અને જીરું એક્યાસી નંબર અર્જુન નામનું જીરું છે એ વાવેતર કર્યું છે. તમે કયું જીરું વાવ્યું છે એ પણ જરાક કોમેન્ટમાં કહી દીજો. અને આ તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા તમને વિડીયા જોવા મળશે આ ચેનલમાં. અને જય જવાન ને જય કિસાન. અને આ વીડિયો તમને ગમ્યો છે તો જો આ ચણા જોવો, બધા પાછળથી વાવેતર છે.